જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં આજે અમે ગોમ ગયા હતા. મારી સાથે છે પોપટભાઈ અને શૈલેષ ભુવાજી. તો આજે તમને ફરીથી આપણે ફૂમતાજીના ઘર બાજુ જવાનું છે. અમે ફૂમતાજીનું ઘર બતાવવાનું છે. અને આજે એક નવો વિડીયો આવ્યો હતો લસણવાળો, બલ્લુભાઈ લસણવાળા. તો એ વિડીયોનું લોકેશન તમને આજે બતાવશું. અને હાલ અમે ધારપુર આવી ગયા છીએ, ધારપુર મેડિકલ. તો વિડીયોમાં બન્યા રહેજો, ક્યાંથી જવાનું એ તમને બતાવીશ. અને ફૂમતાજીને આશાપુર ગામના છે અને 2 દિવસ પહેલાં ફૂમતાજીને એક નવું બાઇક લાવ્યા છીએ, લાલ કલરનું R15. એ પણ જો કદાચ હશે તો તમને વિડીયોમાં બતાવીશું. અને મામાનું મંદિર ક્યાં કઈ જગ્યાએ આવેલું છે એ પણ તમને બતાવીશું. અને બલ્લુભાઈ લસણવાળા એ આજે વિડીયો નવો આવે છે, એનું લોકેશન તમને બતાવીશું. અને આંસાપુરમાં ક્યાંથી જવાનું એ પણ તમને બતાવીશું. અને જો કદાચ શૂટિંગ ચાલુ છે તો ફૂમતાજીને હાજર હશે તો તમને વિડીયોમાં બતાવીશું. અને વિડીયો પૂરો જોજો, મજા આવશે. તો ચાલો હવે આપણે આંસાપુર ગામમાં જઈએ. તો મિત્રો, અમે જ્યાં થઈને મામાના મંદિરે જવાય છે, ફૂમતાજીની શૂટિંગ કરે છે એ જગ્યા આ થઈને આ જગ્યા છે, તમે જોઈ શકો છો. રસ્તો થોડો કાચો છે, સામેવાળા રસ્તે થઈને મામાનું મંદિર આવેલું છે અને એ જગ્યાએ ઘણું બધું શૂટિંગ છે એમનું.
દિવાળીનું ઘણું દિવાળી ઉપર વિડીયો આવે તે ઘણું બધું શૂટિંગ ત્યાંનું જ છે અને હાલ પણ એ જગ્યાએ શૂટિંગ ચાલુ જ છે એમનું. અને એ રસ્તો સીધો ડુંગરીપરાનું પાટિયું આવે છે. ડુંગરીપરાનું પાટિયું ગામ છે ડુંગરીપરા અંદર, એનાથી સીધે સીધું જવાનું એટલે મામાનું મંદિર આવશે ને એ મામાના મંદિરની બાજુમાં તળાવ છે. તો તમારે જવું હોય તો ત્યાંથીને જઈ શકો છો. તો આપણે હવે આંસાપુર નજીક આવી ગયા છીએ, તો ચાલો હવે આપણે આંસાપુર જઈએ. તો મિત્રો, આ જગ્યાએ પણ ભૂમતાજીનું ઘણું શૂટિંગ છે. તમે એમના વિડીયોમાં જોયું છે આ બોર્ડ. પહેલાં તો હમણાં જ શૂટિંગ આવ્યું હતું, એમનો એક વિડીયો આવ્યો હતો સીઝરોની દાદાગીરી, એમાં એ છેલ્લા ત્રીજા ભાગમાં આ બોર્ડ બતાવેલું છે અને આ જગ્યા હતી એમાં જોઈ શકો છો આ બોર્ડ. અને આપણે આંસાપુર ગામ નજીક આવી ગયા છીએ. આ આંસાપુર ગામ છે, તો આપણે તમને અંદરથી બતાવીએ અને ફૂમતાજીની હાજર હશે તો તમને પણ બતાવશું. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ટાટા મોટર્સની શોરૂમ છે અને મારુતિ સુઝુકી, મારુતિ સુઝુકીનો શોરૂમ. અને આ બાજુ થઈને આંસાપુર ગામમાં જવાનું છે આપણે. તો અહીંયા બોર્ડ પણ મારેલું છે આંસાપુર ગામ, તો આપણે અહીંયા થઈને જઈશું. અને આ જગ્યાનું પણ ઘણું બધું શૂટિંગ છે. તો મિત્રો, આ આંસાપુર ગામનો મેન ગેટ છે. અને કાલે એમનો એક વિડીયો આવ્યો હતો, કાલે એક એમનો વિડીયો આવ્યો હતો નવાઈનું બાઇક ફૂમતાજી નવું બાઇક લાયા, એ વિડીયો કાલે આવ્યો હતો. એ પણ તમને લોકેશન આજે બતાવી દઉં. આ છે એમનું ગામ ફૂમતાજીનું.
અને તમારે શું આજે એવું હોય તો નોકરી બંધ કરી દઈએ, બીજું શું?
જો આ છે એમનું ગામ
તમે એવું કીધું કે તમે કે ધંધો બંધ કરી દો, આપણે જવા દો.
અને આ જે સામે જગ્યા છે ત્યાં કાલે શૂટિંગ કર્યું હતું. અને આંસાપુર ગામની ડેરી, અહીંયા પણ શૂટિંગ ઘણું છે એમનું. આ ડેરી આગળનું સીઝન દાદાગીરીમાં હરીફાનું એક્ટિવા અહીંયા પડાવ્યું હતું અને કાલનું લોકેશન આ જગ્યાનું હતું. તો હવે આપણે જઈએ ગામ તરફ અને આ રહ્યું છે આશાપુર ગામ. તો હજુ આપણે અંદર જઈએ, જો ફૂમતાજી હાજર હશે તો તમને વિડીયોમાં બતાવશું. આ બધી જગ્યાનું લોકેશન એમને લીધેલું છે આખા ગામનું. આ જગ્યા પણ આવી ગઈ છે શૂટિંગમાં.
ધોવાનું નોખવા તો
તો મિત્રો, આ છે આશાપુર ગામ અને આ 64 જોગણી માતાજીનું મંદિર છે આશાપુર ગામમાં. આ બધું શૂટિંગ એમને આ શૂટિંગ સરપંચની ચૂંટણીમાં આવેલું છે. આ લોકેશન બધું સરપંચની ચૂંટણીનો વિડીયો આવે તો એમનો એમાં આવેલું છે. અને આ પણ લોકેશન આવેલું છે ઘણું બધું. આ લોકેશન તમે જોયું છે શૂટિંગમાં. તો ફૂમતાજીને હાલ હાજર નથી એટલે તમને નહીં બતાવ્યા, કારણ કે હાઈવે પર હોય તો બતાવીએ. અને આજે સવારે આ જગ્યાએ શૂટિંગ થતું હતું. આ મંદિરનું લોકેશન આજનું શૂટિંગ અહીંયા થતું હતું, એટલે એ વિડીયો લગભગ 2 દિવસમાં આવશે. આ મંદિરનું આ જગ્યાનું શૂટિંગ ચાલુ હતું સવારે, તો તમે જોઈ શકો છો આ લોકેશન. સવારે આ વિડીયો આવી જશે, જે એમને વિડીયો આજે બનાવતા હતા સવારે, કારણ કે સવારે આપણે ટાઈમ નહોતો એટલે એમની જોડે ઊભા નથી રહ્યા ને કે તમને મુલાકાત કરાવો. સીધો ઊંઝા જાય છે અને પાટણ. તો મિત્રો, ફૂમતાજીને પાટણથી 2 કિલોમીટર દૂર રહે છે, તો તમારે પણ આવવું હોય તો આવી શકો છો. સારા માણસ છે, મુલાકાત બધા સાથે કરે છે, એમનો વ્યવહાર પણ સારો છે. અને આ 3 રસ્તા આવ્યા, ઊંઝા 3 રસ્તા કહેવાય કે આંસાપુર 3 રસ્તા કહેવાય. ઊંઝા પણ 3 રસ્તા કહીએ છીએ અને આંસાપુર 3 રસ્તા પણ કહેવાય છે. અને બાલાજી પાર્ટી પ્લોટ, આ જગ્યાનું પણ એમનું શૂટિંગ છે. આ જગ્યાએ બનાવ્યો તો ઉત્તરાયણનો વિડીયો પતંગ વેચવાનો બનાવ્યો હતો આ જગ્યાએ. અને આ ઊંઝા 3 રસ્તા અને આ સીધો રોડ જાય છે સિદ્ધપુર ચોકડી, ત્યાં છે સીધો બજારમાં. અને આ વાળીનાથ ચોક, અહીંયા થઈને જવાય.
અને આ પાટણનું નવું બસ સ્ટેન્ડ છે, પાટણ બસ સ્ટેન્ડ પાટણમાં નવું છે આર્યું. અને કારણ કે જૂનું હતું એ હવે નવું બને છે, એટલે એ હવે નવું કહેવાશે અને આ જૂનું કહેવાશે. અને અહીંયા ટ્રાફિક તમે જોઈ શકો છો, ટ્રાફિક થોડી વધારે છે કારણ કે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ, એટલે હવે ટ્રાફિક થોડી રહેવાની. અને થોડા દિવસો પછી બોર્ડની પરીક્ષા પણ આવશે, એટલે ટ્રાફિક તો વધારે રહેશે. અને આ પાટણનું સરદાર કોમ્પ્લેક્સ. તો મિત્રો, આજના વિડીયોમાં તમને અમે ફુમતાજીનું ગામ બતાવ્યું અને મામાનું મંદિર ક્યાં આવેલું છે એ પણ તમને રસ્તો બતાવ્યો. અને ફુમતાજી આજે હાજર નહોતા એટલે તમને શૂટિંગમાં નથી બતાવ્યા, પણ એ અલારના બીજા વિડીયોમાં બતાવશું. અને અમારા આ વિડીયોમાં તમે નવા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે નવો વિડીયો આવે તો તમે જોઈ શકો. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં, જય હનુમાન દાદા.